હાલો લાઈક કરી દીજો. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજે હું વાત કરું તમને, તો આપણે એક કૂવામાં એક કબૂતર વિહાણું હતું, તીતેડું એટલે કે પારેવું. એટલે એના નાના નાના બચ્ચા હતા, એ કૂવામાં અંદર હતા, નીચે આમ પોયરા જેવું હતું ને તો એમાં હતા. અને અત્યારે થયું એવું કે પાણી આવ્યું ને એ કૂવો રહ્યો ને એ આખો સલી ગયો, આખો ભરાઈ ગયો. એટલે તીતેડા જે નાના નાના હતા એટલે ઉડી શકે નહીં બસાઈને. અને હવે આપણે એ રે ડૂબે છે પાણીમાં. એટલે મારી હવે ત્યાં નજર ગઈ, એટલે મેં કીધું લાવો મેં આને કાઢવા જોઈશ ને મરી જઈશ. પછી આપણે એને કાઢવાના છે, બરાબર. તો આગળ હું તમને બતાવી દઉં કેવી રીતના કાઢું. તો વિડીયોમાં તમે રીજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ને કે એક લાઈક કરતા જાઓ, બરાબર. તો ચાલો આગળ મળીએ આપણે.
લે જાનુડી.
હમ એ દાન કરતા થોડુંક મોટું જો. લે, એની બાજુ ડોલે જોઈશે.
એક મોટા થઈ જાય.
એ ભાગી જાય ને ચોર હે. થોડુંક મોટું છે એના કરતા. બેને સાસ બાસ સરખી રાખજે ને, સાસ ઠોકશે. ચુમો ચુમો આ નથી ઠોકતું મેં.
એ નાનું છે, આ નાનું છે, ઓલું મોટું છે.
પીછડા બીછડા હલવાઈ ગયા કે?
એક આવ્યું, એક નથી આવતું ભાઈ. એ આવ્યું, એ આવ્યું. જા.
ચાલ જો ને થારી કોઈ.
પોતાના પણ ભાગે છે.
ઘરે આમ ક્યાં લઈ જાય?
અહીંયા લઈ લે આ બેન છે. અહીંયા છે ડિસ્કાઉન્ટ.
ઘરે.
હાલો લાઈક કરી દીજો. એ બેની પાંખો હુકી જાય ને એટલે આપણે હવે જોઈને તગડી મૂક્યા છે, બરાબર. હવે એ ઉડવા માંડ્યા છે એવા તેવા, એટલે અહીં કણ એના ઓલા મોટા તીતેડે આવશે ને ખવડાવશે, બરાબર. હજી દાણા ખાતા નહીં એટલે આપણે જો અહીંયા મૂકી. તો બસ દોસ્તો, આજ માટે આટલો જ વીડીયો હતો. હવે આ વીડીયો આજે આપણે અહીં પૂરો કરીશું. હવે મળી નવા વિડીયોમાં ડાયરેક્ટ, બરાબર. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા ને બાય બાય.